આકરી ગરમીમાં બે પંખા, ફ્રીઝ, ઇલેક્ટ્રોનિક બેટરી સહિત અન્ય વસ્તુઓની ચોરી કરનાર ગણતરીની કલાકોમાં ઝડપાયા. સુરત ખાતે શહેરના ઉત્રાણ વિસ્તાર ખાતે નવી બનતી સાઈટ દ્વારકેશ બંગલોઝમાં કન્ટેનરની ઓફિસમાંથી બે પંખા, ફ્રીઝ, ઇલેક્ટ્રોનિક બેટરી સહિત અનેક વસ્તુઓની ચોરી થઈ ગઈ હતી જેની ફરિયાદ ઉત્રાણ પોલીસ મથકમાં નોંધાઈ હતી. આખરે પોલીસે ભીષણ ગરમીમાં ફ્રીઝ અને પંખાની ચોરી કરનાર બે આરોપીઓની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લીધી છે. આકરી ગરમીમાં ફ્રીઝ, પંખા, ઇલેક્ટ્રોનિક બેટરી સહિત અન્ય વસ્તુઓની ચોરી કરનાર આરોપીની શોધખોળ પોલીસ દ્વારા કરવામાં આવી રહી હતી. આ વચ્ચે ઉત્રાણ પોલીસને બાતમી મળી હતી કે આ ઘરફોડ ચોરી કરનાર આરોપીઓ આ તમામ વસ્તુઓ વેચવા જઈ રહ્યા છે. આખરે બાતમીના આધારે પોલીસે ચોવીસ વર્ષીય મુકેશ પરમાર અને વીસ વર્ષીય રોહિત સોલંકીની ધરપકડ કરી લીધી હતી. બંને આરોપીઓ મજૂરી કામ કરે છે. આરોપી મુકેશ પરમાર સુરત શહેરના મનીષા ગરનાળાના બ્રિજ નીચે રહે છે અને મૂળ ભાવનગરનો વતની છે જ્યારે અન્ય આરોપી રોહિત પણ મનીષા ગરનાળાના બ્રિજ નીચે રહે છે અને મૂળ જામનગરનો વતની છે. આરોપીઓએ કન્સ્ટ્રક્શન સાઇડના કન્ટેનરની ઓફિસમાં રાખવામાં આવેલ બે ટેબલ પંખા, લોખંડનો ગેસનો ચૂલો, ગ્રે કલરનું ફ્રીઝ, બે પાણીના જગ, ગેસની ગેસનો બાટલો, ત્રણ તપેલા, ડ્રીલ મશીન, બે લોખંડના ખાટલા સહિત ઇલેક્ટ્રોનિક સ્ટેબિલાઇઝર, બેટરીની ચોરી કરી હતી. આ તમામ વસ્તુઓ કન્ટેનરની ઓફિસમાં ગરમીથી બચવા અને ઉપયોગમાં લેવા માટે રાખવામાં આવી હતી. પૈસાની જરૂર હોવાના કારણે આરોપીઓએ જે પણ વસ્તુઓ મળી તે ચોરી કરી નાસી ગયા હતા પરંતુ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. આ સમગ્ર મામલે ઉત્રાણ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર એ ડી મહંતના જણાવ્યા મુજબ ચોરીની ઘટના બાદ આરોપીઓ વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસને બાતમી મળી હતી જેના આધારે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી ફ્રીઝ, પંખા, બેટરી સહિત અન્ય વસ્તુઓ રિકવર કરી લેવામાં આવી છે. આ સાથે તેમની પાસેથી ઓટો રિક્ષા પણ જપ્ત કરવામાં આવી છે. કુલ રૂપિયા સડસઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.